સોરઠની ધરતીનો આ પ્રસંગ છે કે અમરમાં કરીને એક આહિરના દીકરી હતા. અમરમાં રૂપ રૂપના અંબાર જેવા હતા અને એમ કહેવાય કે જ્યારે અમરમાં આણું વળીને ઘરે જતા હતા ત્યારે કોઈએ એમ કહ્યું કે તમે ગાડા લઈને જાઓ છો, પણ ધ્યાન રાખજો, રસ્તામાં દેવીદાસ બાપુના આશ્રમે ગાડા ઊભા ન રાખતા. ધ્યાનથી સાંભળજો હો કે રસ્તામાં પરબની ઝૂંપડીએ ગાડા ઊભા નહીં રાખતા, કારણ કે દેવીદાસ બાપુએ આશ્રમને અભડાવી માર્યો છે. અરે એણે તો રક્તપિત્યાને ભેગા કર્યા છે, એટલે ચેપ ન લાગે એનું ધ્યાન રાખજો. સાહેબ, દુનિયામાં બધી જગ્યાએ પાણીના પરબ હશે, રોટલાના પરબ હશે, પણ રક્તપિત્યાના પરબ તો સોરઠમાં જ હોઈ શકે હો. અરે આ સોરઠની ધરા છે. એટલે મૂળ વાત પર આવીએ કે આણાનું ગાડું ધીમે ધીમે આગળ ચાલે છે, પણ એમ કહેવાય કે ભગવાનને કરવું હશે અને જેવું આ ગાડું પરબ નજીક આવે છે અને સંધ્યા ટાણું થાય છે, આ ગાડામાં અમરમાની સાથે તેમના સાસુ પણ બેઠા હતા. તેમના સાસુ કહે છે કે ગાડું ઊભું રાખો, સંધ્યા ટાણું થયું છે, મારે માળા કરવી છે. ગાડું ઊભું રહ્યું. અમરમાના સાસુ નીચે ઉતર્યા અને માળા શરૂ કરી. હે મુરલીધર, હે મુરલીધર. સાહેબ, આ બાજુ સાસુ માળા કરે છે અને બીજી બાજુ અમરમાં ગાડામાંથી નીચે ઉતરે છે. અમરમાં નીચે ઉતર્યા અને આગળ ચાલ્યા એટલે એના સાસુએ એમ કહ્યું કે બેટા અમર. એટલે અમરમાં બોલ્યા, હા ફૂઈ, બોલો ને. હવે પહેલાના સમયમાં સાસુને ફૂઈ કહેતા હતા, એટલે અમરમાં બોલ્યા કે હા ફૂઈ, બોલો ને. એટલે તેમના સાસુએ કહ્યું કે તમે બહાર જાઓ છો, પણ ધ્યાન રાખજો હો, આગળ આશ્રમ છે ને ત્યાં ન જતા, કારણ કે દેવીદાસ બાપુએ એ આશ્રમને અભડાવી દીધો છે. સાહેબ, એમાં બન્યું એવું કે અમરમાં આશ્રમની વાડ પાસેથી નીકળ્યા એટલે એને એમ થયું કે બધા એમ કહે છે કે દેવીદાસે આશ્રમ અભડાવ્યો છે, તો જોવા તો દે, એવું શું છે આ આશ્રમમાં? મારા ફૂઈ તો હજુ માળા કરે છે, ત્યાં જોઈ લઉં કે આ આશ્રમમાં એવું શું છે. અમરમાં આશ્રમની અંદર નથી જતા હો, એ બહારથી ઊભા ઊભા જોવે છે. ઘટના એવી ઘટે છે સાહેબ કે મહુવા પાસે દિયાળકોટડા ગામ, અને આ ગામના ઉજમ ડોશી બીમાર પડ્યા એટલે એમના દીકરાઓએ દરિયામાં નાખી દીધા હતા. એમ કહેવાય કે ત્યારે દેવીદાસ બાપુ ત્યાંથી નીકળ્યા હતા અને એ ઉજમ ડોશીને, એ બીમાર માજીને દરિયામાંથી કાઢીને છેક પરબ સુધી લઈ ગયા હતા હો. અરે એ માજીને રોમે રોમે રગે રગે રક્તપિત્ત ચાલે છે અને ઊનું પાણી કરીને રૂના પૂંભળે પૂંભળે આ દેશના સંત દેવીદાસ બાપુ એના પિત્ત લૂછે છે હો. માજીને દર્દ થાય છે, એ ચીસો પાડે છે અને એમ કહે છે કે રેવા દે દેવલા, મને દુખે છે, દેવલા મારી સેવા કરવાનું રેવા દે, મને મરવા દે. માજીને અસહ્ય પીડા થાય છે એટલે દેવીદાસ બાપુને એમ થયું કે માજીને વાતોએ ચડાવવું તો પીડા બાજુ એનું ધ્યાન ન જાય. સાહેબ, આ દ્રશ્ય દરવાજે ઊભા ઊભા અમરમાં જોવે છે અને પોતાના કાને બધી વાત સાંભળે છે. દેવીદાસ બાપુને એમ થાય છે કે માજીને પીડા ભૂલાઈ જાય એ માટે એમને વાતોએ ચડાવવું. એટલે દેવીદાસ બાપુ ઉજમ ડોશીને એ ઘરડા માજીને પૂછે છે કે હે માં, તારા શરીરની પહેલેથી જ આવી હાલત હતી? જોજો હો, ખાસ સાંભળજો.
દેવીદાસ બાપુ પૂછે છે કે હે માં, તારા શરીરની પહેલાથી જ આવી હાલત હતી? ત્યારે માજીને પીડા ભૂલાઈ ગઈ અને પોતાનો ભૂતકાળ યાદ આવ્યો હો. માજીના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે દેવલા, હું પરણીને આવીને ત્યારે મારું જોબન એવું હતું કે પાણીની હેલ ભરીને બજારમાં નીકળું ત્યાં તો ભલભલા મર્દોની નજરું મારા પગની પાનીએ લાગી જાય, એવી તો મારી ચાલ હતી, એવું મારું જોબન હતું. પણ દેવલા, મારા કરમની કઠણાઈ હશે અને મને આવો રોગ થયો, મને પિત્ત નીકળ્યો અને મારા દીકરા મને દરિયે મૂકી આવ્યા. માજી વાત કરતા હતા ત્યાં એના દીકરાનો દીકરો કેદાર યાદ આવ્યું. માજી બોલ્યા, દેવલા, મારે મારા કેદારિયાને મળવું છે, મને મારા કેદારિયા પાસે લઈ જાને, મને મારા દીકરાના દીકરા પાસે લઈ જાને, મને મારો કેદાર સાંભળે છે. મને રોગ થયો ને ત્યારે મને ઓરડામાં પૂરી દીધી હતી, મને મારો સગો દીકરો ખાવાનું નહોતો આપતો, મને કોઈ બોલાવતું નહોતું, પણ મારો કેદારિયો બારણાની તડમાંથી મને રોટલી આપતો હતો, મારા કેદારિયા પાસે લઈ જા. અને ત્યારે દેવીદાસ બાપુ કહે છે કે હે માં, મને તારો કેદારિયો નહીં માનીશ તું? હું તારો દીકરો જ છું માં. સાહેબ, એમ કહેવાય કે આ દેશના સંત જેના દીકરા ના હોય એના પણ દીકરા થઈ જાય હો. દેવીદાસ બાપુએ એમ કહ્યું કે માં, તું મને તારો કેદારિયો નહીં માને? અને આ બધું અમરમાં ઊભા ઊભા જોતા હતા. એટલે અમરમાં પોતાના શરીરની સામે જોવે છે અને વિચારે છે કે અરે, આજ મારું જોબન હિંડોળે ચડ્યું એટલે મને આ ગાડા તેડવા આવ્યા. અરે આજે મને સમાજમાં બધા માન આપે છે, મને બધા આણા તેડવા આવ્યા છે, આજે મારું શરીર સ્વસ્થ છે એટલે બધા મને બોલાવે છે, પણ પછી કદાચ હું બીમાર પડું અને પરિવાર મને દરિયા નાખીને આવે અને પછી દેવીદાસ બાપુ મને ઝોળીમાં નાખીને અહીંયા લઈ આવે અને પછી અહીંયા રહેવું એના કરતાં આ શરીર અત્યારથી જ ભક્તિમાં મૂકી દેવામાં શું વાંધો છે? સાહેબ, એમ કહેવાય કે અમરમાં ભાન ભૂલી ગયા હો અને ધીમે ધીમે ડગલા ભરતા ભરતા આશ્રમની અંદર જાય છે. અમરમાં એમ કહેવાય કે રૂપ રૂપના અંબર જેવા અને એકદમ સ્વસ્થ હો. એ આશ્રમની અંદર જાય છે અને દેવીદાસ બાપુની નજર પડી ત્યાં તો દેવીદાસ બાપુની ચીસ નીકળી ગઈ હો. બેટા, એ દીકરી, ત્યાં જ ઊભી રે બેટા. અરે તને આશ્રમમાં કોઈ જોઈ જાય તો મને મારશે. બેટા, આ આશ્રમમાં કોઈ સારા માણસો નથી આવતા, આ તો ગોબરાનો આશ્રમ છે, અરે આ તો રોગીલાનો આશ્રમ છે. દીકરી, તું ત્યાં જ ઊભી રે, અહીંયા આવીશ તો તને રોગ લાગશે બેટા, તને રોગ લાગશે. એટલું સાંભળ્યું એટલે અમરમાં એટલું બોલ્યા કે બાપુ, હવે તો રગે રગમાં રોગ લાગી ગયો છે. અરે બાપુ, આ દુનિયા તમને ગોબરા કહે છે, મેલા કહે છે, રોગીલા કહે છે, પણ બાપુ હું તો તમને શુદ્ધ સમજુ છું અને તમને મારા ગુરુ માનું છું બાપુ. અરે બાપુ, હવે તો મને રગે રગમાં રોગ લાગી ગયો. અરે બાપ, આ દુનિયા આ આશ્રમથી અભડાય, પણ એને શું ખબર કે સંત દેવીદાસ બાપુ કોણ છે? પછી તો દેવીદાસ બાપુ પૂછે છે, દીકરા તું કોણ છે? એટલે અમરમાં કહે છે કે ઈ હવે નથી ખબર બાપુ. ક્યાંથી આવો છો બેટા? બાપુ ઈ પણ નથી ખબર. તો તારે ક્યાં જવું છે? તું ક્યાં જવા નીકળી છો બેટા? એટલે અમરમાં બોલ્યા કે બાપુ હવે ઈ પણ નથી ખબર, પણ હવે તો મેં તમને શુદ્ધ હૃદયથી મારા સદગુરુ માની લીધા છે અને હવે તો બસ અહીંયા રહીને ભક્તિ કરવી છે. એટલે સાહેબ, તમે અર્જુનની જેમ તમારા રથની લગામ મુરલીધરના હાથમાં સોંપી દો ને, એટલે એ તમારો રથ ક્યારેય ખાડામાં ન જવા દે. સાહેબ, એટલે એમ કહેવાય કે અમરમાં તો ભક્તિના રંગમાં રંગાઈ ગયા હો. અને એ અમરમાં અને સંત દેવીદાસ બાપુને આજે દરેક લોકો યાદ કરે છે. આવી.